તો ગાઈસ, ફાઇનલી હવે આજે અમે ચીકુ ખાવા માટે. ચીકુ એ જોઈ શકો છો, ખદ મદ અને અમારા પાર્ટી, અમારા ભાઈ અધર ચડી ગયો છે ચીકુ પાડવા.
હાય ગાઈસ, ચીકુ ખાવા તો આવી જાઓ.
વાહ વાહ! તો હેલો ગાઈઝ, તો આજનો બ્લોગ આપણે ચાલુ કરીએ છીએ બપોરે, કારણ કે અમે આજે મિત્ર સંઘ ગાંધી જોમ્બો ખાવા માટે. તો જોઈ શકો છો, અમારા ગાત છે રાહુલભાઈ, વિક્રમભાઈ અને રાવતોજી, અમારા કોમેડીવાળા એક્ટર.
મારી માની લો કે હું કદી જોમ્બો પાછો છે.
હા, મોઢામાં પેલા ખાઈ લે તું પેલા ભાઈ.
ઉદાય જાય એમ.
જીભ કાઢી મેં જાય.
તો ગાઈઝ, ખરેખર એવો મસ્ત મજાનો જોમ્બો પાકે, ખદ મદ આમ ટેબે ટેબા. રાહુલ ના પથ્થર પીકા મને જશે. અરે જમ્બો પર પાક્કો પાક્કો છે.
આ ડાળું ખામ.
એ આખું ડાળું મસ્ત છે, ઢીબ્બા ઢીબ્બા જોજે.
એ હાસીને એન્ડ હું તો ઊંચો કરું.
જો ગાઈઝ, એકદમ ઢેબરા ઢેબરા છે બધો. આખા લુમખે લુમખા તો લે રાહુલ. જો ગાઈઝ, હે જમ્બો ખવાય જો. વાહ ભાઈ વાહ! અને આઈડિયા જબરજસ્ત, મારે ડાળું તો ખુલીને આવ્યું તું. તો ગાઈઝ, ફર્સ્ટ ક્લાસ લાઈવ જમ્બા, તાજે તાજો.
ભાઈબંધ, ખાવા હોય તો આવી જજો.
આ અન્ય કર્યો તમે બધા વેણી લીધો બકાય મનું.
નહીં ખાવા તો આવી જાય, પણ એ જગ્યા થોડી જોઈ બિચારો.
લોકેશન ચાલ દે.
મેં ઘેર.
અમારા કોમેડી મેન એક્ટર રહ્યા રાવતાજી ઘેર છે.
ઈવાન ઘેર જજો.
એટલે સબસ્ક્રાઈબર ખબર આવતો ચોકન રહેશે એવી.
આપ કહી દેજો.
બાદરપુર.
હા, એ બાદરમાં રહે છે.
બાદરપુર.
બે બાદરપુર હે, તમે આવી જજો.
રોડ પર તબેલા પાન, રોકડિયા તબેલા પાન, આ રોકડિયા તબેલો.
તો કઈ જમ્બો હવે ખાઈ લીધો, હવે ખાવા છું ચીકુ.
ચીકુ.
હવે જઈએ ચીકુડીમાં ચીકુ ખાવા માટે. ચલો.
મળીએ.
તો ગાઈઝ, જો અમુક વિકોભાઈ પાડે છે કેરી, કારણ કે આજે આ જે શૂટિંગમાં તો બધું પૂરું કરીને જ જવાને, એક એક વસ્તુ ચાખીને.
ઉભા રહો, હું મેલું.
તને કેરી દેખાય પેલા અહીં કે છે, તને કેરી દેખાય આમ જોજે.
હા, વાહ વાહ વાહ.
તારો ઢેખાડો જતો નહીં ને. રાતાજી વળી કેરી દેખાય પથરા તો મેલા તારે. તો કાંઈ વિક્રમભાઈની નજર ભાઈ બાગ જેવી છો. અચ્છા, જોઈ જોઈ, અડી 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 અલી ખાલી ને એનું ધોકું પડી ગયું. ચલો ગાઈસ,
અલ્યા યાર, જો ને મથો થાય એમ કે ગયું તો.
આ નેચર નસ વિકા, આ જેકપોટ લેવલ છે લેડું ઓય, એક એક હોટા ભાગી જાય.
રાતાજી, આ ત્રણ
એ રાતા જો તો કો જો ગાઈસ, અરે કેરી અમલ બળ તો કોઈ નહીં.
ઉભા રહો.
હા હા, ઉભો રે, ઉભો રે, ઉભો નાખ.
એ હાથ પાડવાનો રે.
નાખ, તારા ધોકું પાછું ભાગી ગયું. ઓહો, વિક્રમભાઈ સેટ સેટ બચ ગયા. ચલો ગાઈસ, તો થોડી કેરી બેરી ખાઈએ, પછી ચીકુ ખાઈએ. બધું આજ તો ફરતું ખાવાનું છે.
તોડી નાખ, બોલો કેવી તૂટી જાય.
આ બધા
એ ના.
આ નિશાન જે મારી ને થોડીક અધ્ધર મારવાનું એટલે કમ્પ્લીટ. તો રાતોજી ગાઈસ પાડો કેરી, મારું બોડું ના તોકતા. એ પડી એક. ઓ વાહ ભાઈ વાહ, રાવતાજી, ખરી તમારી તાક હો.
ના પડતી, આમ ના પડે.
હા હા હા, બચી જઈ. તો ગાઈસ, એક એક કેરી લબડી રહી છે, બે તો પડી જઈ છે મસ્ત.
આપણે ટાક બાક.
ઓને પાડવા માટે બધા વારા પરથી મથું છે. અરે વાહ! તો ગાઈઝ, આ છે બંકો હેતરનો, અને હેતરવાળા પાછા પેલો શું કહેવાય, પેલું શું રમવાનું, પેલું ગીલોડી કહેવાય, શું કહેવાય? ઉભા રહો, ઉભા રહો. ગાઈઝ, જો મસ્ત મજાની ત્રણ કેરી પાડી છે. અમે છીએ ચાર, એક હજી પાડવી પડશે. પાડો. એ રે કેરી, હા, એ સાઈડમાં છે, જેની ચકડી છે રાવલિયા જેવડી. તો ગાઈઝ જુઓ, કેરીઓ આવી મસ્ત મજાની પાકી છે ઉપર. હા, કેરી ના તું લઈ જા, હું તો કાલે જ ખાધી હતી.
ચાલ લઈ જાય આ ચોકલી.
તો ગાઈઝ, ફર્સ્ટ ક્લાસ કેરીઓ પાકી છે જો પાડી, અને આ બે અત્યારે પડો તો પાકેલી પાકેલી બધી ગાઈઝ. ચલો ગાઈઝ, એક હાથમાં જોમ્બો, એક હાથમાં કેરી, અને હજી તો બાકી છે હજી ખાવાનો. વાહ ભાઈ વાહ, કમ્પ્લીટ ને?
એક જવાબ છે.
મગર જેવી છે કાજે.
ઘડી ઘડી માર માર નોકરી.
તો ગાઈઝ, ફર્સ્ટ ક્લાસ જો કેરી ખાધી, હવે બાકી છે હું ગયા ચીકુ.
ચીકુ ચીકુ આપણું.
ચલો ગાઈઝ, ચીકુ બીકુ થોડો પાડશું, તમને બતાવ્યું. એ વિકા, શું જોઈ લે? હા હા, ઓકે, ધોવા જ લે તું. ચલો ગાઈઝ, તો ફર્સ્ટ ક્લાસ જઈએ હવે ચીકુ ખાવા. તો ગાઈઝ, આવી જાય છે અમે હવે. તો ગાઈઝ, ફાઇનલી હવે આજે અમે ચીકુ ખાવા માટે. ચીકુ એ જોઈ શકો છો, ખદ મદ, અને અમારા પાર્ટી, અમારા ભાઈ અધર ચડી ગયો છે ચીકુ પાડવા.
હાય ગાઈસ, ચીકુ ખાવા તો આવી જાઓ.
વાહ વાહ! ચલો ગાઈઝ, તો ચીકુનો વરસાદ કરી નાખીએ હવે. ભાઈ થોડું હલાઈ દે ચીકુડી. રાહુલ, કેચ પકડજો એટલે ફૂટી ના જાય, ભોય પર નહીં ફૂટી જાય. રાતે જેવું વાગ્યું તમને રહ્યું એક વખત કરશો પડતો પી ગયો લાગે છે. ચલો ગાઈઝ, જોઈએ હવે પડી જો. હવે બીજું પડી રાહુલ તાર પાછળ. હવે ત્રીજું પડ્યું. અરે બે જ પાડે.
એક ના એકલો જ.
આ પૈસા જતો થોડે. તો ગાઈઝ, જો હેતરોમ તો આવી મોજ હોય, અને આવો તમે તાજે તાજો માલ ખાઈએ કહો. ચલો ગાઈઝ, તો તાજે તાજો ફર્સ્ટ ક્લાસ આવી જાઓ ખાવા હોય તો ચીકુ.
અમારો વધારે માલ પડે એવું લાગે છે.
વાહ ભાઈ વાહ, વિકાળા ખદમત છે લેવાય તો.
એ તો લે, કાચો લેવા ચીલી લે.
કાચો નહીં લેવા ભાઈ, કાચો કોણ ખવડાય?
બાકી જાય તો ઘેર મિલ મિલ પેલે.
નહીં મેકવો આપણે ખાલી ખાવા જેટલો પાડ ને ભાઈ. કોઈક હાથ પકડા તો આખો પછી ઓગળી ના પકડે, હાથ ને પકડવાનો. જો ગાઈઝ, આ પાકેલું એકદમ એ પરતમ પરતમ ફૂટી જઈએ, ભાગી ગયું જો. અને ગળી અરે.
બરાબર બરાબર, શું કરું યાર?
તો ગાઈઝ, ખરેખર તો એવા પાકે છે, પરતમ પરતમ ફૂટી જાય છે.
સુંદર જાય.
ચલો ગાઈઝ, ભાઈ ભોય ત્રિયા નહીં પાડો બધા, કોકનું પછી બગાડવા ના બધું.
કોઈ ભાઈ ખાતું નહીં, પડી જાય.
ભા તો ના ખોલે.
હા, બે ઉપર બીજો.
તો ગાઈઝ, આવતો જે ઉટકા મંડ્યા છે સટ્ટા સટ્ટા, એક એક બાઈટમાં એક જમ્બુ આવ્યું કે ભાઈ ચીકુ.
આ પર તો શું થઈ?
જો ગાઈઝ, આ પડીને તરત ફૂટી ગયું એકદમ, આમ રગ રગ એકદમ પાકી છે, મધ જેવું એ.
જો ગાઈ, ચો પાકે જોજો.
માટી કાઢી લઉં. જે માણસ આવો માલ છે પાકો આવો વ્યવસ્થિત જે ઉપરથી માલ ખાય ને એનામાં ચી વધારે આવે. અને ચી લાડીઓમાં બેસ હતો ને એ શું હોય ખબર? કાર્બનથી પકાવવાના આવે.
ઇન્જેક્શન વાળો. જો ગાઈ જે.
અમે તમારા ગામના નજીક છે, અમે તો કાયમ ખાઈએ છીએ, કોઈ નવાઈ જ નહીં.
તો ગાઈ જોયા બધી ચીકુડીઓ છે અને અમે આ બાજુ જઈએ છીએ. એમાં આ ઓધરો તાજો તાજો પાડે, થોડો ખાઈએ. એને તો ખાધો, એ નેનો હતો થોડો ને વધારે પાકી ગયો છે. અને આ ઓધરો હોય તો ચીકુ હોય છે. કેમ છો બંદર કાકા? અરે આ તો નાઠા લેરી હઈ. એ વિચારતો કે અરે ઓધરો તો આવ્યો.
શું કરો છો?
અરે રાવતાજી વિકલા, એ ઓધરો વિચારતો કે બીજો ઓધરો સતી આવ્યો
પણ આ હારો વાંદરો હા નહીં ખાતો.
ભાઈ.
લો પેલા પાડો.
ચલો ભાઈ, ત્યાં જઈને પાડીએ, ખાઈએ થોડા ચીકુ. અરે યાર, અલે આલા બધું શું નેત્ર જજે, એકદમ ભરપૂર રસ.
બોલે.
અને હાજીરો ખોલા લે.
અલ્યા.
અલ્યા ખરો મળદ છે બોલ.
હાલો ધક્કા ખાવા ઘેર જલ્દી.
તો ગાઈસ, કેરી ખાધી, શેતુ જમ્બો ખાધો, ચીકુ ખાધો. નવા ગાઈસ નીકળી બાઇક લઈને ઘરે રવાના, કારણ કે નોકરી જવાનું છે 4 વાગે. જો ગાઈસ, કેરી મેકવાની જગ્યાએ સ્પેશિયલ ઠેલી કાઢી દઈ તમે બના બધી.
નીકળી જાય.
જબ્બર સિસ્ટમ લાવ્યો તું તો.
મમ્મી માટે.
વાહ ભાઈ વાહ.
એ તો કેમ?